ડીસા ખાતે નગરપાલિકા દ્વારા શહેરી વિભાગ માટે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ડીસા ખાતે નગરપાલિકા દ્વારા શહેરી વિભાગ માટે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ડીસાના મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, બનાસકાંઠા જિલ્લા ભાજપના ઉપપ્રમુખ મગનલાલ માળી, અમરતભાઈ દવે, શહેર પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, મહામંત્રી અશોકભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે, નગરપાલિકા ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર, નગરપાલિકા ચીફ ઓફિસર તથા નગરપાલિકાના સદસ્યશ્રીઓ હાજર રહીને સેવા સેતુ કાર્યક્રમને ખુલ્લો મુકાયો. ડીસા શહેરી વિભાગ માટે સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં અલગ અલગ વિભાગના કાઉન્ટરો ગોઠવવામાં આવ્યા હતા, જેવા કે હેલ્થ વિભાગ દ્વારા આરોગ્યની ચકાસણી, યુજીવીસીએલ દ્વારા ગ્રાહકોના પ્રશ્નો અથવા નવા મીટર કનેક્શન, આધાર કાર્ડ, મતદાર યાદીના ઈવીએમ ચકાસણી, મામલતદાર વિભાગ તરફથી પ્રશ્નો જેવા કે રેશન કાર્ડ, જાતિના દાખલા, આયુષ્માન કાર્ડ, આરોગ્યની ટીમ વગેરેના કાઉન્ટરો ખુલ્લા મૂકવામાં આવતા પ્રજાના પ્રશ્નોના ઉકેલ માટે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો અને કાર્યક્રમમાં ડીસા નગરપાલિકાના પ્રમુખશ્રીઓએ પણ પોતાના માટે આરોગ્ય વિભાગ દ્વારા તેમની બીપી માપીને જરૂરી દવા પણ મેળવી હતી ને એવી જ રીતે આંગણવાડી બહેનોને પણ માતા યશોદા એવોર્ડ અને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યો હતો. તેવી રીતે સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો.